lohana hospital સાર્વજનિક ટ્રસ્ટમાં ગેરરીતિ આચરવામાં આવી. વેરાવળમાં લોહાણા મહાજનના પૂર્વ ઉપપ્રમુખની ફરિયાદ. ટ્રસ્ટની મિલકત બારોબાર વેચી મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ચેરિટી કમિશનર, કલેક્ટર, એસપીને લેખિત ફરિયાદ કરવામાં આવી. lohana hospital સાર્વજનિક ટ્રસ્ટમાં ગેરરીતિ, મહાજનના પૂર્વ ઉપપ્રમુખ રાકેશ દેવાણીના આક્ષેપ. રાજકીય નેતાઓ દ્વારા કૌભાંડ દબાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
મુકામે શ્રી મીઠીબાઈ લોહાણા સાર્વજનિક હોસ્પિટલ આવેલી હતી. આ હોસ્પિટલની અંદર અઢારે વર્ણના લોકોને સેવાને માટે, આરોગ્યને લગતી સેવા માટે આ હોસ્પિટલ સંચાલિત હતી. પરંતુ પીટીઆરમાં હાલના કક્ષાએ જે નામો છે એમાંના ટ્રસ્ટીઓ તમામ ગુજરી ગયેલા છે અને બે હજાર બેની સાલ પછી ગેરકાયદેસર રીતે એક મંડળી રચી, હરેશ નાનાલાલ કક્કડ અને જનક સોમૈયાએ મંડળી રચી અને ખોટા ટ્રસ્ટીઓ બની અને આનો ગેરવહીવટ કરતા હતા. અને હાલ અમારું હોસ્પિટલ છે જે આ આરોગ્યલક્ષી સેવાને લગતું હોસ્પિટલ વેરાવળ મુકામે સેવા આપતું હતું, એ અત્યારે જર્જરિત હાલતમાં એનો ઈમલો પણ વેચી નાખેલ છે અને ઈમલો અને એના સરસાધનો, ડૉક્ટરીના તમામ સાધનો પણ એમને વેચી નાખેલ છે.